Surat શહેરમાં ભાજપ દ્વારા મતદાર યાદી સુધારણા એટલે કે SIR ની વિશેષ ડ્રાઈવ જે છે તે આજે રાખવામાં આવી હતી. રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi પણ વિવિધ બુથો પર એ નિરીક્ષણ કરવા માટે આજે પહોંચ્યા હતા.
જે બોગસ મતદારો છે એના નામ પણ કમી થાય.
રાજ્યમાં મતદાર યાદી સુધારણાના કાર્યક્રમો જે છે તે સતત ને સતત કરવામાં આવી રહ્યા છે અને વહેલી તકે લોકો જાગૃત થઈ અને પછી એ મતદાર યાદીની અંદર જે સુધારણા વધારણા કરવાના છે તેની અંદર જોડાય તેવી વાત જોવા મળી રહી છે. ત્યારે વિશેષ ડ્રાઈવ પણ ચલાવવામાં આવી રહી છે અને આની વચ્ચે સુરતની અંદર આ વિશેષ ડ્રાઈવ જે છે તે કરવામાં આવી રહી છે. SIR ની કામગીરીની નિરીક્ષણ કરતા ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ, નેતાઓ, ધારાસભ્યો, સાંસદો એ સતત ને સતત જે છે તે નિરીક્ષણ કરી રહ્યા છે. બીએલઓની કામગીરીને લઈને પણ જે સવાલો ઊભા થતા હતા તેને લઈને પણ એ મિટિંગો જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે સુરત શહેરમાં ભાજપ દ્વારા મતદાર યાદી સુધારણા એટલે કે SIR ની વિશેષ ડ્રાઈવ જે છે તે આજે રાખવામાં આવી હતી. C.R Patil સહિતના નેતાઓ જે છે તે આ વિશેષ ડ્રાઈવ છે તેની અંદર ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ Harsh Sanghvi પણ C.R Patil સાથે જે છે તે ઉપસ્થિત રહ્યા હતા. મજુરા, ચોર્યાસી, ઉધના, લિંબાયતના એ બૂથોની આજે મુલાકાત જે છે તે તેમના દ્વારા લેવામાં આવી હતી. તો બીજી તરફ રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi પણ વિવિધ બૂથો પર એ નિરીક્ષણ કરવા માટે આજે પહોંચ્યા હતા. C.R Patil Majura, ચોર્યાસી, ઉધના, લિંબાયતના બૂથોની મુલાકાતે ગયા હતા. તો બીજી તરફ નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi ઉધના, કરજ, ચોર્યાસી, લિંબાયત બૂથોની મુલાકાત એમણે કરી હતી. ત્યારબાદ એ કતારગામ, વરાછા, સુરત પશ્ચિમ વિધાનસભાના બૂથોની મુલાકાત પણ Harsh Sanghvi દ્વારા કરવામાં આવી છે. હાલ ચાલી રહેલ SIR ની કામગીરીને લઈને સતત જે છે તે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નિરીક્ષણ કરી રહ્યા છે. સુરતમાં ભાજપ દ્વારા મતદાર યાદી સુધારણા SIR ની વિશેષ ડ્રાઈવ જે છે તે આજે રાખવામાં આવી હતી. વિવિધ જગ્યાએ જે બીએલઓની કામગીરી અત્યારે જે શરૂ છે અને તેની વચ્ચે લોકોમાં એક જાગૃતતા આવે તેને લઈને એ સતત ને સતત લોકોને પણ મેસેજ કરવામાં આવી રહ્યા છે, ફોન કરવામાં આવી રહ્યા છે. ઘરે ઘરે જઈને SIR ની આ કામગીરી જે છે તે બીએલઓ શિક્ષક એ સમજાવી રહ્યા છે, ફોર્મ કલેક્ટ કરી રહ્યા છે, માહિતી એકઠી કરી રહ્યા છે, એ ડિટેલ્સ જે છે તે ભરી રહ્યા છે ફોનના માધ્યમથી. સર્વર ડાઉન હોય તો પહેલાં ડેટા એકઠો કરી અને ત્યારબાદ જેવું સર્વર ચાલુ થાય છે તે પ્રમાણે SIR ની કામગીરી જે છે તે કરવામાં આવતી હોય છે. ત્યારે એનું નિરીક્ષણ કરવા માટે Harsh Sanghvi અને C.R Patil જે છે તે આજે અલગ અલગ એ સુરતના વિસ્તારો છે એ વિસ્તારોમાં આજે ફર્યા હતા. ત્યાંથી C.R પાટીલે શું નિવેદન આપ્યું એમને સાંભળીએ.
બીએલઓ દ્વારા ડોર ટુ ડોર સંપર્ક કરીને પણ જે રીતે મહેનત કરીને મતદાર યાદીને સ્વચ્છ કરવા માટે, એને અપડેટ કરવા માટે જે મૃત્યુ પામેલા મતદારો છે એમના નામ પણ કમી થાય, જે બોગસ મતદારો છે એના નામ પણ કમી થાય અને જે ડુપ્લિકેટ મતદારો છે કે જેમના એકથી વધુ જગ્યાએ પોતાના મતદાર યાદીમાં નામ છે, કેટલાક ભૂલમાં હશે, કેટલાક ઈરાદાપૂર્વકના હશે, આ તમામના નામો કમી થાય એના માટે બીએલઓ અધિકારીઓ અને કાર્યકર્તાઓ જે મહેનત કરી રહ્યા છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ખૂબ વિકટ પરિસ્થિતિમાં ટેકનિકલ એરર પણ ઘણીવાર આવવાને કારણે પણ ત્યારે મતદાર દિવસના કદાચ કામ પર ગયો હોય એના કારણે મળતો ના હોય, કદાચ એને અણસમજને કારણે એની પાસે પુરાવા મેળવવામાં પણ એમને મુશ્કેલી પડતી હોય, છતાં એક ખંત સાથે જે મહેનત કરી રહ્યા છે એવા બીએલઓને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજ દિન સુધીમાં જે કામગીરી થઈ છે સંતોષકારક કામગીરી છે. આમાં કોઈ મતદાર વધારવા કે મતદાર કાપી નાખવાની કોઈ યોજના નથી, પરંતુ જે ખરેખર મતદારો છે એમના જે નામ મતદાર યાદીમાં રહે એના માટેનો આ પ્રયત્ન ઇલેક્શન કમિશનર દ્વારા જે કરવામાં આવી રહ્યો છે એના કારણે ભવિષ્યમાં પણ કેન્દ્ર સરકારની કે રાજ્ય સરકારની જે યોજનાઓ છે એમાં પણ લાભાર્થીઓના નંબર ઓછા થશે. એના કારણે નાણાં પંચ અને નીતિ આયોગ પણ જે પ્લાનિંગ કરશે એ પણ ચોક્કસપણે થઈ શકશે. આજે ખૂબ મોટા પ્રમાણમાં વસ્તી હોવાને કારણે, બતાવતા હોવાને કારણે, એકથી વધુ જગ્યા નામ હોવાને કારણે બિનજરૂરી મલ્ટિપલ સંખ્યામાં મતદારો દેખાય છે અને એના કારણે એમની જે ગણતરી હોય છે ખોટી પડે છે. પરંતુ આમાં ચોક્કસપણે જે પ્લાનિંગ કરી શકશે એનો ખૂબ મોટો ફાયદો દેશને ઉન્નતિના શિખરે લઈ જવા માટેના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે પ્રયત્ન છે એ પ્રયત્ન સફળ થશે એવો મને વિશ્વાસ છે. આમાં સૌ મતદાર ભાઈ બહેનો પણ પોતે પોતાનું નામ મતદાર યાદીમાં હોય એ ચેક કરી લે, ન હોય તો નોંધાવી લે. એકથી વધુ જગ્યાએ કદાચ રહી ગયો હોય, લગ્ન પહેલાંનું હોય, લગ્ન પછીનું હોય, ટ્રાન્સફરને કારણે હોય કે અન્ય કારણોસર જો એકથી વધુ જગ્યાએ હોય તો એ નામ પણ એક જ જગ્યાએ રાખવા માટે એ પ્રયત્ન કરી લે, તો એના કારણે પણ દેશને ખૂબ મોટો ફાયદો થવાનો છે. હું ફરીથી ઇલેક્શન કમિશનરને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમના અધિકારીઓ, એમના કર્મચારીઓ અને રાજ્ય સરકારના પણ અધિકારીઓ અને બીએલઓ સુધી સતત ખૂબ મહેનત કરીને જે આ કામ કરી રહ્યા છે, આ દેશને પ્રગતિના પંથે લઈ જવા માટે એક ખૂબ મોટું કામ થઈ રહ્યું છે. સૌ કાર્યકર્તાઓને પણ અભિનંદન આપું છું કે એ પણ બીએલઓ સાથે રહીને એમને પૂરક બનવાનો પ્રયત્ન કરે છે, એમને મદદ કરવાનો પ્રયત્ન કરે છે, કેમ કે આ એક દેશ હિતનું કામ છે અને એ દેશ હિતનું કામ દરેકે કરવું જ જોઈએ એવો મારી બધાને વિનંતી પણ છે.